નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી cce પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણી ચેનલ પર ગણિતના દાખલા ગણવામાં આવે છે. અગાઉ આપણે એપિસોડ આઠ સુધીમાં દસ દસ દાખલા એમ ટોટલ એંશીથી પણ વધારે દાખલા આપણે આપણી ચેનલ પર સોલ્વ સોલ્વ કરાવી ચૂક્યા છીએ, બરોબર? અને આ પ્રકારના દાખલા તમને પરીક્ષામાં પૂછાવાના છે, બરોબર? નહીં સહેલું કે નહીં અઘરું એવું આપણે કરવાનું છે, જે પૂછાય એવું કરશું. અને આજના નવમા એપિસોડમાં પણ આપણે નવ દસ દાખલા જોવાના છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોજો, જેથી તમને આવનારી પરીક્ષામાં ઉપયોગી સાબિત નીવડે. સૌથી પહેલો પ્રશ્ન જોઈએ, ચાલીસ અને પચાસની વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યા આવે? બરોબર? તો ચાલીસમાં ચાલીસ પછી કઈ આવે? એકતાલીસ આવે, બેતાલીસ અવિભાજ્ય નથી, ત્યારબાદ તેતાલીસ આવે, ત્યારબાદ ચુમ્માલીસ નથી, પિસ્તાલીસ નથી, છેતાલીસ નથી, ત્યારબાદ સુડતાલીસ એક અવિભાજ્ય છે, ત્યારબાદ એક અવિભાજ્ય સંખ્યા આવતી નથી પચાસ સુધી, બરોબર? તો ત્રણ સંખ્યા જે છે એ અવિભાજ્ય ચાલીસથી પચાસ વચ્ચે આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, બે અવિભાજ્ય સંખ્યાઓ એક્સ અને વાય નો ગુસાઅ શોધો. જ્યારે પણ કોઈ અવિભાજ્ય સંખ્યા હોય અને એનો ગુસાઅ પૂછ્યો હોય તો એ જવાબ શું આવે? હંમેશા એક આવે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, બસ પિસ્તાલીસ મિનિટમાં પિસ્તાલીસ કિલોમીટરનું અંતર કાપે છે. જો તેની ઝડપ વીસ કિલોમીટર પ્રતિ કલાકથી ઓછી થાય છે તો તે સમાન અંતર કાપવામાં કેટલો સમય લાગશે? બરોબર? તો આપણને ખબર છે કે ભાઈ અંતરના છેદમાં સમય બરાબર આપણને શું મળે? ઝડપ મળે, બરોબર? તો પિસ્તાલીસ કિલોમીટર છે અને છેદમાં પિસ્તાલીસ મિનિટ છે અને આપણે કલાકમાં ફેરવવું તો આપણે ભાગ્યા સાઠ કરવું પડે અને ભાગ્યા અહીંથી જાય એટલે અહીંયા ગુણાકારમાં વહી જાય, બરોબર? તો પંદર તેરી પિસ્તાલીસ અને પંદર ચોક સાઠ, પંદર તેરી પિસ્તાલીસ અને પંદર ચોક સાઠ, એટલે કે મૂળ એની ઝડપ કેટલી હતી? સાઠ કિલોમીટર પ્રતિ કલાક, આટલી એની ઝડપ હતી. પણ શું કીધું છે? વીસ કિલોમીટર પ્રતિ કલાકથી ઓછી થઈ જાય એટલે આપણે માઇનસ કરવી, તો હવે જ કેટલી એની ઝડપ થઈ? ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક છે. તો એને શું કીધું છે? સમાન અંતર કાપવા એટલે કે પિસ્તાલીસ કિલોમીટરનું અંતર કાપવા માટે એને કેટલો સમય લાગે, બરોબર? તો આપણને ખબર છે સમય બરાબર અંતરના છેદમાં ઝડપ, બરોબર? અંતરના છેદમાં ઝડપ. તો અંતર કેટલું આપ્યું છે? પિસ્તાલીસ, અને સમય કેટલો છે? ચાલીસ, અને આપણે ભાગ્યા ગુણ્યા સાઠ કરવાના, મિનિટમાં આપણને મળ્યું એટલે તો વીસ દુ ચાલીસ અને વીસ તેરી સાઠ, બરોબર છે? અને આના ડબલ કરો, પિસ્તાલીસ દુ નેવું, અને ફરીથી ફરીથી પિસ્તાલીસ કિલોમીટરનું અંતર હતું અને આપણે મૂળ સમય કેટલો લાગ્યો હતો? ચાલીસ, અને આપણે ગુણ્યા સાઠ કરવાના, મિનિટ શોધવાનું છે એટલે આ મીંડું ગયું, આ મીંડું ગયું, આના અડધા બે, આના અડધા ત્રણ, હવે આના અડધા કરવી, બરોબર? પિસ્તાલીસના અડધા કેટલા થાય? તો પિસ્તાલીસના અડધા થાય બાવીસ દુ ચુમ્માલીસ એટલે સાડા બાવીસ થાય, અને બાવીસ તેરી સાસઠ ને એક સડસઠ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, સડસઠ પોઈન્ટ પાંચ મિનિટ જેટલો આને સમય લાગશે, બરોબર? આ તો આપણને ચાલીસ કિલોમીટર એક કલાકમાં મળ્યું હતું અને આપણે મિનિટમાં શોધવાનું હતું એટલે આપણે ગુણ્યા સાઠ કરી દીધા. ત્યારબાદ છે નેક્સ્ટ પ્રશ્ન. એ તેની આવકના અઢાર ટકા બચાવે છે. જો તેની આવકમાં એકતાલીસ ટકાનો વધારો થાય છે અને તેમ છતાં તે જ રકમ બચે છે તો તેના ખર્ચમાં ટકાવારીનો વધારો શોધો, બરોબર? આવક આપણી આવક હોય, બરોબર, એમાંથી આપણે ખર્ચ બાદ કરવી એટલે આપણને આપણી શું મળે? બચત થાય. આપણે શું થાય? બચત થાય. તો આપણે શું કીધું છે? જો એની આવકમાં અઢાર ટકા બચાવે છે, માનો કે આપણી આવક સો રૂપિયા છે અને બચાવે છે કેટલા? અઢાર રૂપિયા, તો એને ખર્ચા કેટલા હોય? તો એને ખર્ચા હોય બ્યાસી રૂપિયા. કેટલા? બ્યાસી રૂપિયા ખર્ચા હોય. હવે શું કીધું છે? એની આવકમાં એકતાલીસ ટકા વધારો થાય, મતલબ કે આપણે રૂપિયા સો રૂપિયા આવક હતી, હવે એકસો એકતાલીસ થઈ જશે, બરોબર? એકતાલીસ ટકા વધે એટલે એકસો એકતાલીસ થઈ જાય. તેમ છતાં તેની એટલી જ રકમ બચે છે, મતલબ પેલા અઢાર બચત થતી હતી એટલે હવે પણ કેટલા થાય છે? અઢાર જ બચત થાય છે. તો જો આમાં એકસો એકતાલીસમાંથી તમે અઢાર બાદ કરો તો કેટલા વધે? ત્રેવીસ વધે, બરોબર? એકસો ને ત્રેવીસ વધે. કેટલા? એકસો ને ત્રેવીસ. તો શું કીધું છે? ખર્ચમાં ટકાવારીનો વધારો શોધો. મૂળ પેલા બ્યાસી હતા, બરોબર, અને હવે કેટલા થઈ ગયા? એકસો ને ત્રેવીસ, મતલબ વધારો કેટલાનો થયો? એકતાલીસનો થયો, બરોબર? એકસો ત્રેવીસમાંથી તમે બ્યાસી બાદ કરો એટલે એકતાલીસનો વધારો થયો. કેમ કોની ઉપર? તો બ્યાસી ઉપર વધારો થયો. તો એકતાલીસનો વધારો બ્યાસી ઉપર ગુણ્યા સો, આપણને ટકાવારી કીધી છે ખર્ચની, તો એકતાલીસ દુ ને બ્યાસી અને પચાસ દુ ને સો, એટલે પચાસ ટકાનો આમાં શું થયો હોય? વધારો થયો હોય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે નેક્સ્ટ પ્રશ્ન. પી, ક્યુ, આર અને એસ નો સરેરાશ ત્રીસ છે, પી અને ક્યુ નો સરેરાશ બાર છે, તો આર અને એસ નો સરેરાશ કેટલો થાય? તો જો આમાં આપણને ચારની આપણે સરવાળો શોધવી, બરોબર, તો ચાર તેરી ને બાર, એકસો વીસ ચાર નો સરવાળો થયો. હવે આ બે નો સરવાળો શોધવી તો બે નો સરવાળો કેટલો થાય? બાર દુ ને ચોવીસ. તો આપણને ચાર આપ્યા છે, એમાં બે બાદ કરવી એટલે આપણને બે નો સરવાળો મળે, બરોબર? તો એકસો વીસ માંથી તમે ચોવીસ બાદ કરો એટલે કેટલા વધે? તો વધે છન્નું વધે, બરોબર? આપણને શું મળ્યો? બે નો સરવાળો મળ્યો, મતલબ કે આર અને એસ નો સરવાળો મળ્યો. તો એની સરેરાશ શોધવી હોય તો ભાગ્યા બે કરવી, તો અડતાલીસ દુ ને છન્નું થશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે નેક્સ્ટ પ્રશ્ન. એ, બી અને સી એકાઉન્ટન્ટ છે. એ એકલો છ કલાકમાં રિટર્ન ફાઇલ કરી શકે છે અને બી એકલો દસ કલાકમાં રિટર્ન ફાઇલ કરી શકે છે. ત્રણેય મળીને ત્રણ કલાકમાં આ કામ કરી શકે છે. તો એકલો સી એ રિટર્ન કેટલા સમયમાં ફાઇલ કરશે? બરોબર? જો આમાં એ જે છે એ છ કલાકમાં કામ કરે, એક જ સેકન્ડ, એ જે છે એ છ કલાકમાં કામ કરે છે. બી એ કેટલી કલાકમાં કામ કરે છે? તો એ કરે છે દસ કલાકમાં. અને ત્રણેય ભેગા મળીને, મતલબ કે A plus B plus C, આ ત્રણેય ભેગા મળીને કેટલું કામ કરે છે? તો એ દસ ને અહીંયા છ, દસ અને ત્રણ, બરોબર, અહીં ત્રણ કલાકમાં કામ કરે છે. હવે જો આનો લસા આપણે લેવી તો કેટલો થાય? ત્રીસ થાય ડાયરેક્ટ, બરોબર. છ પંચા ત્રીસ અને દસ તેરી ત્રીસ અને ત્રણ દાણ ત્રીસ. હવે જુઓ શું કીધું છે, હવે માત્ર સી નું કીધું છે, બરોબર. આ ભેગા મળીને જો દસ કરે છે અને એ અને બી જો આ ભેગા મળીને આઠ કરે છે, તો દસમાંથી તમે આઠ કરો એટલે બે થાય, બરોબર. ત્રીસ ભાગ્યા બે કરો એટલે આપણને શું મળે? ડાયરેક્ટ પંદર મળે. તો આ સી એકલો જે છે એ પંદર કલાકમાં આ કામ કરી શકે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, અમન, કમલ અને મનનની ઝડપનો ગુણોત્તર અનુક્રમે બે જેમ ત્રણ જેમ ચાર છે. સમાન અંતર કાપવા માટે અનુક્રમે અમન, કમલ અને મનન દ્વારા લેવામાં આવેલા સમયનો ગુણોત્તર શોધો. જ્યારે પણ તમને સમાન અંતર આપ્યું હોય અને જ્યારે ઝડપનો ગુણોત્તર આપે, બરોબર, ત્યારે અંતર સરખું હોય અને ઝડપ આપણને ગુણોત્તર આપ્યો હોય તો ઝડપનો વ્યસ્ત એ સમયનો ગુણોત્તર થાય, બરોબર. તો જો અહીંયા આપણને ઝડપનો ગુણોત્તર આપ્યો છે બે જેમ ત્રણ જેમ ચાર, તો એનો વ્યસ્ત કરવાનો આપણે એકના છેદમાં બે, એકના છેદમાં ત્રણ અને એકના છેદમાં ચાર. હવે આનો લસા લ્યો તો શું થાય? બાર થાય, બરોબર. તો બાર, હવે આને છ બાર કરવા હોય તો છ દુને બાર, ચાર તેરી બાર અને ચાર ત્રણ ચોકને બાર, એટલે છ જેમ ચાર જેમ ત્રણ નો રેશિયો આવ્યો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બરોબર. આ શું મળ્યો આપણને? સમયનો ગુણોત્તર મળ્યો. ત્યારબાદનો પ્રશ્ન છે, જો સાત એક્સ પ્લસ વાય જેમ સાત એક્સ માઇનસ વાય બરાબર સાત જેમ ત્રણ હોય તો એક્સ અને વાયની કિંમત શોધો. તો આપણે જોઈએ સાત એક્સ પ્લસ વાય છેદમાં સાત એક્સ માઇનસ વાય બરાબર કેટલા આપ્યા છે? સાતના છેદમાં ત્રણ. હવે આ ચોકડી ગુણાકાર કરવી તો સાત તેરીને એકવીસ એક્સ પ્લસ ત્રણ વાય બરાબર સત્યો સત્યો ઓગણપચાસ એક્સ માઇનસ સાત વાય. હવે સાત વાય, બરોબર. હવે આપણે આ બાજુ આને લઈ લેવી, બરોબર. તો દસ વાય થઈ જશે, દસ વાય, અને અહીંથી આપણે બાદ કરવી ઓગણપચાસ એક્સમાંથી એકવીસ એક્સ, તો કેટલા વધે? તો વધે અઠ્યાવીસ એક્સ, બરોબર, અઠ્યાવીસ એક્સ. તો આનો રેશિયો મળી ગયો વાય બરાબર વાય બરાબર અઠ્યાવીસ અને એક્સ બરાબર દસ, બરોબર. વાય બરાબર અઠ્યાવીસ, વાય બરાબર અઠ્યાવીસ અને એક્સ બરાબર દસ. હવે આપણે છેદ ઉડાડવી તો આના અડધા પાંચ અને આના અડધા ચૌદ, તો એક્સ જેમ વાય કેટલા મળ્યા? પાંચ જેમ ચૌદ મળ્યા, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે નેક્સ્ટ પ્રશ્ન, પંદર અને પચીસ નો લસા શું છે? બરોબર. તો આમાંથી પાંચ કોમન કાઢો, પાંચ. હવે આમાં પાંચ તેરી પંદર થાય અને પચો પચો પચીસ થાય. હવે આનો ગુણાકાર કરી નાખો, પચો પચો પચીસ અને પચીસ તેરી પંચોતેર, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને પરીક્ષામાં આ જ અપ્રોચથી તમારે પેપર સોલ્વ કરવાનું છે તો જ તમારે એક કલાકમાં સાઠ સિત્તેર પ્રશ્નો સોલ્વ થાય, બરોબર? તો આ રીતે તમે સોલ્વ કરજો અને પ્રેક્ટિસ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.